Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું છાસનો મસાલો. આ છાસનો મસાલો આખા વર્ષ માટે આવો ને આવો જ રહેશે. હેલ્ધી અને ટેસ્ટી છાશની સાથે સાથે તમે આ મસાલાનો ઉપયોગ કોઈ પણ ચાટમાં, ફ્રૂટ્સ ઉપર કે કોઈ પણ શરબતમાં ઉમેરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો વિડીયોને સ્કીપ ન કરતા આખો જોઈ અને સારો લાગે તો બીજાને શેર કરી ચેનલ Cook with Monika Masharuને Subscribe કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. આ છાસનો મસાલો ફક્ત ટેસ્ટી જ નહીં પણ આયુર્વેદિક દ્રષ્ટિએ એટલે કે હેલ્થ માટે, પેટના દુખાવા માટે તો ખૂબ જ સારો રહેશે. તો ચલો શરૂ કરીએ આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો છાશનો મસાલો, જેમાંથી માત્ર ગણતરીની મિનિટોમાં જ તમે એકદમ ટેસ્ટી એવી છાશ બનાવીને તૈયાર કરી શકો છો. તો માર્કેટમાં મળતા લીંબુની ફૂલ સાથેના મસાલાને અવોઇડ કરી આ ચલો બનાવીએ નવો હેલ્ધી અને ટેસ્ટી મસાલો. તો આ મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા વજનથી જોઈએ તો 300થી 400 ગ્રામ જેટલી કોથમીર લીધેલી છે. આ કોથમીરનો જે નીચેનો ભાગ છે દાંડલાનો તેને કાઢી નાખીશું અને તેમાં લીલા અને એકદમ સારા પાંદ હોય તેનો જ આપણે ઉપયોગ કરવાના છીએ. હવે આ કોથમીરને સૌથી પહેલાં હું ઝીણી સમારી લઈશ. આ કોથમીરનો ઉપયોગ તમારે પહેલાં તો ધોઈને કરવાનો છે, તો પહેલાં ધોઈ લેશું. હવે આપણે આની સુકવણી કરવાની છે. તો જો ઝીણા ઝીણા પાન અથવા તો ઝીણું ઝીણું સમારેલું હશે તો તે ફટાફટથી ડ્રાય થઈ જશે. હવે આ કોથમીરની વાત થઈ, જેને સારી રીતના મેં વોશ કરી લીધેલી, તેવી જ રીતે સાથે સાથે આપણે આમાં ફુદીનો અને લીમડાનો ઉપયોગ કરવાના છીએ. હવે આ ત્રણેય વસ્તુ સારી રીતના વોશ થઈ ગઈ છે. અહીંયા કોથમીરને મેં 200 ગ્રામ, 100 ગ્રામ જેટલો ફુદીનો અને 7થી 8 ડાળીઓ મેં લીમડાની લીધેલી છે અને બધાને ધોઈ લીધેલા. હવે હું અહીંયા ઝીણા સમારીને કોઈ કોટન ટુવાલ ઉપર કાચું કોઈ પણ કોટનનું કાપડ હોય તેના ઉપર પાથરી દઈશ. આપણે તેને તડકામાં બિલકુલ ડ્રાય નથી કરવાના, ઓવરનાઇટ આપણે તેને પંખામાં જ રાખીશું. નેક્સ્ટ ડે તમે જોઈ શકો છો એ રીતના ખૂબ જ ડ્રાય એવી આપણી કોથમીર, ફુદીનો અને લીમડો થઈ ગયા છે, જેનો ઉપયોગ આપણે આગળ છાશનો મસાલો બનાવવામાં કરીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ રીતનો ગ્રીન મસાલો માર્કેટમાં ક્યાંય પણ નથી મળતો, તો એકવાર બનાવશો તો તે એકદમ હેલ્ધી અને ટેસ્ટી રહેશે. હવે આપણી સુકવણી પણ એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે, તો મસાલો બનાવવા માટે એક પેનને ગરમ થવા મૂકી દઈએ. પેન ગરમ થઈ જાય ત્યારબાદ હું અહીંયા 1 ચમચી જેટલો અજમો અને 1 ચમચી જેટલા તીખાના દાણા એટલે કે મરી લઈશ. ત્યારબાદ 1 ચમચી જેટલા તજ 5થી 6 ટુકડા લીધેલા છે. ત્યારબાદ 7થી 8 ચમચી જેટલા જીરું અને તેટલા જ સામે વજનથી જોઈએ તો 70થી 80 ગ્રામ જેટલા ધાણા લેશું. જીરું અને આખા ધાણાનું પ્રમાણ સરખું રાખીશું.
આ જે આપણે મસાલો બનાવીએ છીએ તેમાં તીખા અને જે અજમા ઉમેરેલા છે તેના લીધે પેટનો કોઈ પણ દુખાવો હશે તો બિલકુલ દૂર થશે. આખા ધાણા પેટને ઠંડક આપે છે. જીરુના લીધે પણ પેટની જે ઉકળાટ હોય, ગરમી હોય તે દૂર થાય છે. ઓવરઓલ આ મસાલામાં વપરાતા દરેક જે વસ્તુઓ છે, ઇન્ગ્રીડિયન્ટ છે તે આપણા શરીર માટે ખૂબ જ સારા સાબિત થશે. તો છાશ, ઉનાળામાં છાશ તો નોર્મલી બધાના ઘરે વધારે પીવાતી જ હોય છે, પણ એકવાર જો આ મસાલો ઉમેરશો તો તેમાં છાશના ગુણોને પણ વધારે ઇન્ક્રીઝ કરી દેશે. તો હવે અહીંયા કલર ચેન્જ વધારે નથી કરવાનો, માત્ર 3થી 4 મિનિટ મેં તેને ડ્રાય રોસ્ટ કરી લીધેલા. હવે આગળ જે ધાણા અને ફુદીનાની સુકવણી છે તેને આમાં ઉમેરી દઈએ અને ફરીથી 1થી 2 મિનિટ જો તેમાં થોડું એવું પણ મોઇશ્ચર હોય તો તેને શેકી લઈએ, જેથી કરીને આ મસાલો જો આખું વર્ષ પણ તમે સ્ટોર કરો તો તેમાં કોઈ પણ જીવાત બિલકુલ ના રહે. તો હવે અહીંયા 3થી 4 મિનિટ થઈ ગઈ છે, તો આપણે મોટા વાસણમાં આને ઠંડુ થવા રાખી દઈશું. એકવાર સારી રીતના ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે મિક્સર જારમાં ઉમેરીને તેનો બારીક એવો પાવડર બનાવીશું. હવે છાશના મસાલાનો ટેસ્ટ વધારવા માટે સૌથી પહેલાં તો હું અહીંયા એક મોટી ચમચી જેટલો સંચર પાવડર લઈશ. સંચર પાવડરના લીધે પેટની ગરમી દૂર થાય છે, મીઠું વધારે બીપીનું કારણ બને છે, તો અહીંયા આપણે 1 ચમચી જેટલું જ મીઠું ઉમેરીશું અને બાકીનું સંચર પાવડર. ત્યારબાદ 1 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 2 ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. સૂંઠ પાવડરના લીધે લૂ લાગવાનું પ્રમાણ ઘટી જાય છે અને સાથે સાથે ખટાશ માટે આ છાશમાં હું અહીંયા આમચૂર પાવડર લઈશ. આમચૂર પાવડર ઘરે કેમ બનાવવો તેનો વિડીયો હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તે પણ ઘરે જરૂરથી જોજો. હવે અહીંયા મિક્સર જારને 2થી 3 વાર ચર્ન કરી અને આપણો એકદમ બારીક એવો પાવડર તૈયાર છે. તો સ્ટોર કરતાં પહેલાં તેને સારી રીતે ચાળી લેવાનો છે. તો હવે આ પાવડર સારી રીતના ચડાઈ અને છાશ બનાવવા માટે રેડી થઈ ગયો છે. હવે જો સ્ટોર કરવાનો હોય તો આપણે તેને કોઈ એક ક્લીન કરેલી એર ટાઈટ કન્ટેનરમાં ભરી લઈશું, જેથી કરીને આખા વર્ષ દરમિયાન તે પાવડર આવો ને આવો જ રહે. આ મસાલાને ફ્રીઝમાં રાખવાની બિલકુલ જરૂર નથી, તમે રેગ્યુલર કોઈ પણ જગ્યાએ તેને રાખી શકો છો. તો બસ આ મસાલામાંથી ઠંડી ઠંડી એવી છાશ બનાવીએ, જેના માટે 7થી 8 ચમચી જેટલું દહીં ઉમેરીશું. આ છાશ એકદમ ઘાટી ઘાટી રાખીશું, જેથી ઠંડી ઘાટી અને એકદમ ચટાકેદાર મસાલાવાળી છાશ બધાને ખૂબ જ ભાવે. હવે અહીંયા આગળ જે ક્રશ કરેલો મસાલો છે તેને 2 ચમચી ઉમેરી દઈએ. આમાંથી ટોટલ 4 ગ્લાસ જેટલી આપણી છાશ બનીને તૈયાર થઈ જશે. હવે થોડા એવા આઈસ ક્યુબ્સ ઉમેરી, પાણી ઉમેરીને તેને સારી રીતના ક્રશ કરી લઈશું. તો તૈયાર છે ઉનાળામાં અમૃત સમાન એવું ઠંડુ ઠંડુ પીણું મસાલા છાશ, જેનો મસાલો માર્કેટ કરતાં સસ્તો, ચોખ્ખો અને એકદમ ટેસ્ટી બનાવેલો છે. આ રેસિપીનો વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો અને હા, ચેનલ પર નવા હોય તો ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.